મિત્રો, આજના વિડીયોમાં આપણે આદેશની રીતનો દાખલો જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો જુઓ, આ પહેલું સમીકરણ, આ બીજું સમીકરણ. તો જે સમીકરણ ઈજી હોય એમાંથી x કાં તો y ને કર્તા બનાવવાનો. કેમ? કેમ કે આપણે કઈ રીત કરી રહ્યા છીએ? આદેશની રીત. તો આદેશની રીતમાં આ જ વસ્તુ કરવાની હોય. તો સમીકરણ બે માંથી x ને કર્તા બનાવું છું. તો સૌથી પહેલા બીજું સમીકરણ લખીશું, ત્રણ એક્સ માઇનસ વાય બરાબર ચાર. હવે મારે x ને કર્તા બનાવવાનો છે, તો સૌથી પહેલા તો મારે y ને ખસેડવો પડે. વાય માઇનસમાં છે તો કઈ જશે? પ્લસમાં, એટલે ચાર વત્તા વાય. તો હવે x ને કર્તા બનાવવાનો છે તો ત્રણ ને પણ હટાવવા પડે. ત્રણ ગુણાકારમાં છે તો કઈ જશે? ભાગાકારમાં. ચલો, હવે આપણે સમીકરણ બે માંથી x ને કર્તા બનાવ્યો છે તો એની કિંમત આપણે શેમાં મૂકીશું? સમીકરણ એકમાં. તો x બરાબર ચાર વત્તા y છેદમાં ત્રણ એ સમીકરણ એકમાં મૂકતા, તો ચલો, બે ના બે, x ની જગ્યાએ four plus y upon three plus three y is equal to ten. તો ચલો, અંશ અંશનો ગુણાકાર થાય. હવે ત્રણ અહીંયા છે પણ અહીંયા નથી, એટલે ત્રણ આની સાથે પણ ગુણાકાર અને આની સાથે પણ ગુણાકાર, એટલે બે કૌંસમાં ચાર વત્તા વાય વત્તા ત્રણ તાલી નવ વાય બરાબર દસ તાલી ત્રીસ. ચલો, તો બે નો ચાર સાથે ગુણાકાર, તો બે ચોક આઠ વત્તા બે ગુણ્યા વાય તો બે વાય પ્લસ નવ વાય બરાબર ત્રીસ. હવે આઠ પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. તો માટે two y plus nine y is equal to આઠ પ્લસમાં છે તો કઈ જશે? માઇનસમાં. ચલો, તો નવ ને બે અગિયાર y is equal to thirty minus eight તો ટ્વેન્ટી ટુ. તો વાય બરાબર બાવીસના છેદમાં અગિયાર, તો માટે વાય બરાબર બે. હવે વાય બરાબર બે છે એ આપણે શેમાં મૂકીશું? આપણે જે x સ્વરૂપ બનાવ્યું છે એમાં. તો લખીશું કે વાય બરાબર બે એ x બરાબર ચાર વત્તા y છેદમાં ત્રણમાં મૂકતા, તો x બરાબર ચાર વત્તા y કેટલા છે? બે છેદમાં ત્રણ. તો માટે x બરાબર ચાર વત્તા બે છ છેદમાં ત્રણ, તો માટે x બરાબર બે. તો આપણે જવાબ લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર બે અને y બરાબર બે છે.
તો આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વીડિયો સાથે મળીશું.